ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ વિશે શ્રી એકાવન શક્તિપીઠ અંબાજી યાત્રા ધામમાં અનોખું આકર્ષણનું કેન્દ્ર એક જ સમયે એક જ સ્થળે શ્રી એકાવન શક્તિપીઠ દર્શનનો લાવો પરિક્રમા અને પદયાત્રાનું દિવ્ય સંગમ ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ વિશેષ શ્રી એકાવન શક્તિપીઠ અંબાજી યાત્રા ધામનું અનોખું આકર્ષણ એક જ જન્મમાં એક જ સ્થળે તમામ એકાવન શક્તિપીઠના દર્શનનો લાવો પદયાત્રા અને પરિક્રમાનો દિવ્ય સંગમ શક્તિ ભક્તિ અને આસ્થાના માઈ ભક્તોનું શ્રદ્ધા શિખર એટલે કેન્દ્રો શક્તિપીઠ અંબાજી લાખો કરોડો માઈ ભક્તો જેની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે એ પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે મેળાની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે દૂર સ દૂરથી આવતા માઈ ભક્તોએ પોતાની યાત્રાનો પ્રારંભ કરી દીધો છે ત્યારે અંબાજી શક્તિપીઠ ખાતે ગિરનારની લીલી પરિક્રમા જેવી શક્તિને એક પરિક્રમા થાય એવા હેતુસર બનાવેલ એકાવન શક્તિપીઠ અંબાજી યાત્રા ધામ નું આગવું આકર્ષણ છે ભાદરવી પૂનમના મેળામાં આવતા લાખો માઈ ભક્તો મેળા સાથે એકાવન શક્તિપીઠના દર્શન કરી પદયાત્રા અને પરિક્રમાના સંગમથી દિવ્યતા અને ધન્યતાનો અનુભવ મેળશે એક જ જન્મમાં એક જ સ્થળે તમામ એકાવન શક્તિપીઠના દર્શન કરવાનો અવસર શક્તિપીઠ ગબ્બર અંબાજી ખાતે પ્રાપ્ત થાય એ માટે અઢી કિલોમીટરના માર્ગમાં મૂળ શક્તિપીઠની કલાકૃતિઓનું આબેહૂબ નિર્માણ કરવામાં આવ્યું છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનથી ગબ્બર પર્વતની આસપાસ શ્રી આરાશુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા રૂપિયા બાસઠ કરોડના ખર્ચથી ભવ્ય પરિક્રમા માર્ગ અને તે ઉપર દેશ વિદેશમાં આવેલ તમામ એકાવન શક્તિપીઠના મૂળ મંદિરો જેવા જ મંદિરો બનાવવામાં આવ્યા છે અંબાજી સર્વ શક્તિપીઠમાં જગત આદ્ય શક્તિ અંબા માતાજીના હૃદય બિરાજે છે શ્રદ્ધાળુમાં અંબાજી શક્તિપીઠનું અનોખું મહાત્મય છે અંબાજી ખાતે આવનાર શ્રદ્ધાળુઓને અન્ય શક્તિપીઠોનો પણ દર્શન થઈ શકે એ માટે અંબાજી ખાતે એકાવન શક્તિપીઠનું નિર્માણ કરવામાં આવ્યું છે આધ્યાત્મિક ઉન્નતિ સાથે સંસ્કૃતિનું જતન અને રક્ષણ થાય એ માટે વર્ષ બે હજાર રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ગબ્બર પર્વતના પરિક્રમા માર્ગમાં એકાવન શક્તિપીઠ પ્રોજેક્ટનું ભૂમિપૂજન કરવામાં આવ્યું વર્ષ બે હજાર ચૌદમાં તારીખ બાર તેર અને ચૌદ ફેબ્રુઆરી દરમિયાન એકાવન શક્તિપીઠનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું વર્ષ બે હજાર બાવીસમાં પ્રથમવાર તારીખ આઠ નવ અને દસ એપ્રિલ દરમિયાન એકાવન શક્તિપીઠ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું આમ તો કોઈ પણ વ્યક્તિને તેના જીવનમાં તમામ એકાવન શક્તિપીઠના મંદિરોના દર્શન કરવા મુશ્કેલ હોય છે પરંતુ હવે અંબાજી જઈને એક જ સ્થાને એકાવન શક્તિપીઠના દર્શન કરવાનો લાહવો માય ભક્તોને મળે છે માય ભક્તો પરિવાર સાથે ભક્તિભાવ પૂર્વક ગબ્બર પરિક્રમા માર્ગ ઉપર શક્તિપીઠના મંદિરોમાં મસ્તક નમાવી દર્શન કરી ધન્ય બને છે ભાદરવી પૂનમના મેળાને આડે હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પૂનમના મેળામાં આદ્ય શક્તિ અંબા સાથે આદ્ય શક્તિ અન્ય એકાવન શક્તિ સ્વરૂપના દર્શન અને પરિક્રમાનો લાહવો લઈ માય ભક્તો ધન્યતા અનુભવશે